વિડીયોની અંદર તમે જે મારુતિ સુઝુકી બલેનો ગાડી જોઈ રહ્યા છો, વ્યાજબી ભાવે વેચવાની છે. સાવ ઓછી ચલાવેલી અને ફૂલ સાચવેલી વન ઓનર કાર છે. અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે તમને ગાડીના માલિકનો કોન્ટેક કરી શકો છો. બાકી હું તમે વિડીયોની અંદર બધી ડિટેલ ગાડીની આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને Facebook page follow કરવાનું ભૂલતા નહીં. કમલેશભાઈને આ ગાડી વેચવાની છે, મારુતિ સુઝુકી બલેનો, અને વર્ઝન છે ડેલ્ટા વર્ઝન છે અને આ ગાડી વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી ગાડી. કલરની વાત કરું તો બ્લુ કલરમાં આ ગાડી જોવા મળશે. મોડલ છે બે હજાર સોળનું અને બીજો મહિનો, બે હજાર સોળના મોડલની આ ગાડી છે, પચીસ તારીખ બીજો મહિનો, અને અત્યારે કમ્પ્લેટ ગાડી રનિંગ કન્ડિશનમાં છે અને ગાડી સાથે વન કી જોવા મળશે. ગાડી માત્ર ઓગણએંસી હજાર કિલોમીટર જ ચાલેલી ગાડી છે અને ડીઝલ એન્જિનમાં જોવા મળશે. ઇન્સ્યોરન્સ પણ કમ્પ્લેટ છે ઓન ચોથો મહિનો ને બે હજાર ચોવીસની સાલ સુધી. તમે વિડીયોની અંદર ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો, આખી ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી, G J zero five Surat passing છે. ક્લિયર કટ ગાડી જોઈ રહ્યા છો તમે. રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટેસ્ટ ડ્રાઈવ કરી અને ત્યારબાદ પણ આ ગાડી લઈ શકો છો. પેલા ગાડીના માલિકનો કોન્ટેક કરજો, કમલેશભાઈનો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો કમલેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ગાડીની બાકી ટોટલ જવાબદારી. હવે તમને કિંમતની વાત કરું તો ચાર લાખ અને સિત્તેર હજારમાં આ ગાડી વેચવાની છે, બે હજાર સોળના મોડલની, જે અંદાજિત છે. મોડલ પણ તમે જોઈ રહ્યા છો, ઊંચું મોડલ છે અને વર્ઝન ડેલ્ટા છે. ચાર લાખ સિત્તેર હજાર કિંમત પણ અંદાજિત છે. તમારે આ ગાડી લેવાની હશે તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ગાડી તમારે લેવાની હોય તો આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને જામનગર જોવા મળશે. ગાડી લેવી હોય તો કમલેશભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર અત્યારે તમે જો વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કમલેશભાઈ નામ એકાણું સાત છત્રીસ વાળા નંબર પર ફોન કરી ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.